નર્મદા જિલ્લાના દેવમોગરા ખાતે આદિવાસી કુળદેવી યાહામોગી માતાજીના દર્શનાર્થે આવનાર શ્રદ્ધાળુઓ અને વાહન ચાલકોને નર્મદા પોલીસ દ્વારા હેરાનગતિ મુદ્દે ચૈતર વસાવા અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ગુરુવારે દેવમોગરામાં નર્મદા પોલીસ દ્વારા શ્રદ્ધાળુઓને હેરાનગતિ મુદ્દે રાજપીપળા એસપીને રજૂઆત કરવા જતા પોલીસ સાથે ઘર્ષણ સર્જાયું હતું. પોલીસ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમના સમર્થકોને રસ્તા વચ્ચે જ રોકવામાં આવતા ધારાસભ્ય અને પોલીસ અધિકારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી જામી હતી. જે બાદ ધારાસભ્યએ પોલીસ અધિક્ષક સાથે મીટિંગ કરી અને માતાજીના દર્શને આવનાર લોકોને તથા વાહન ચાલકોને નર્મદા પોલીસ દ્વારા જે હેરાનગતિ કરાઈ છે તે મુદ્દા પર વાત કરી અને ખુલાસો માંગ્યો. સાથે સાથે ખુલ્લેઆમ વેચાતા દારૂના મુદ્દા પર પણ ખુલાસો માંગ્યો. દંડના નામે ખોટી હેરાનગતિ, ચેકપોસ્ટ બંધ કરવા રજૂઆત કરાઈ તો નર્મદા જિલ્લાને જ નર્મદા નદીના પાણી મળતા ન હોય, આગામી સમયમાં કેનાલ બંધ કરવાની પણ ચીમકી ચૈતર વસાવાએ આપી છે.
હા, કરી નાખો, જાઓ. તમારી કાયદાની ભાષામાં જો, અમે ભણેલા નેતા છે, કાયદાની ભાષામાં તમારે જે કરવાનું એ કરી નાખો, જાઓ.
તમને એટલી ખબર પડી જોઈએ કે આપણા ટોળા વળીને રોડ ના
ભાઈ, મારે તારે પાસે નહીં શીખવાનો. હા, બસ મારી ગાડી નહીં રોક ભાઈ. ના ના ના, વાત નહીં કરવાની. તમે અટકાવેલા છે, અમને તમે અટકાવેલા, અમે અમારી રીતે જતા છે.
બરાબર, તમે અમને
હા, એવી રીતના વાત નહીં કરવાની ભાઈ.
તમારે બી એ રીતે વાત નહીં કરવાની.
તમને કોણે કીધું? હું ધારાસભ્ય છું, મને અટકાવવાનો તમારા પર લેખિતમાં હોય તો બતાવો.
તમને કોઈ અટકાયા નથી.
હા, તો અટકાવેલા છે તો જીબાજીબી કરીએ છીએ. અમને તમારી હવાર હવારમાં તમારું મોડું જવાનું અમને શોખ નથી ભાઈ.
કોઈ શોખ નથી તમારો મોઢું જોવાનું.
ના ના ના,
તમને કોઈ અટકાયા નથી. તમે
જો ભાઈ, એ શર્મા, જો ભાઈ, એ શર્મા, વાત સભ્યતાથી વાત કરો. તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા. આવી રીતના આંગળી નીચે મૂકો, આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે, હાથ નીચે. લો, તમે વાત કરો, ચાલો સાઈડ કરો, બોલો. મજૂરી માટે જતો હોય પોતાનું ઘર બાર ચલાવવા, કોઈ કોલેજમાં જતા હોય, કોઈ વળી જાનમાં જતા હોય, લગ્નમાં ચાંદલો કરવા જતા હોય, કોઈ ખેડૂત પાણી વાળવા જતો હોય, તો આ નર્મદા જિલ્લો ગ્રામ્ય વિસ્તાર હોવા છતાં ઘણી જગ્યાએ ચેકપોસ્ટો બનાવીને નર્મદા પોલીસ દ્વારા એને દંડ ફટકારવામાં આવે. આપણે કે કોઈ પીધેલો હોય, હેલ્મેટ નહીં પહેરે, એને દંડ આપો, અમને કોઈ વાંધો નથી. પણ બિચારો મજૂરીએ જતો હોય, એ સાંજે 500 રૂપિયા ઘર કમાઈને ઘર ચલાવવા માટે આવતો હોય, એને બી ઉભા રહીને દંડ ફટકારવામાં આવે. દંડના મંથલી અમે રિપોર્ટ જોઈએ તો કરોડોમાં દંડ ઉઘરાવવામાં આવ્યો. તો નર્મદામાં તો કેવી એટલી રોજગારી છે કે કેવા એટલા માલદાર છે તો આટલો બધો દંડ ઉઘરાવવામાં આવે અને નાના માણસોને ટાર્ગેટ કરવામાં આવશે. વીઆઈપી લોકો કેવડિયા આવે છે એને કોઈ પૂછતું નથી, પણ દેવમોગરા ખાતે દર્શનાર્થે આવે એની ઇકો બી મૂકી દેવામાં આવે, ફેમિલી હોય એને બી જેલમાં નાખવામાં આવે, ફોર વ્હીલ બી મૂકી દેવામાં આવે. તો આ ક્યાંનો ન્યાય છે? એટલે આપણે આજે પોલીસ અધિક્ષકને ધ્યાન દોર્યું છે કે આ પોલીસની હેરાનગતિ અટકાવવામાં આવે.